નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગમાં જે કૌભાંડ થયા હતા, કૌભાંડમાં જે 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, ત્યારે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ ફાયર કૌભાંડ મામલે કહી શકાય કે આજે ફરી એક વખત તેઓ રોડ પર આવ્યા છે. આપ જુઓ કે બેનર પોસ્ટર સાથે તેઓ રોડ પર આવ્યા છે. ખાસ કરીને આપ જુઓ કે આખી સ્થાયી સમિતિને બરખાસ્ત કરો તેવી માંગ સાથે તેઓ આજે વડાપ્રધાન અને મુખ્યમંત્રીને તેઓ પોસ્ટકાર્ડ મોકલવાના છે. એટલે આ પ્રકારે તેઓ ભાજપના ભ્રષ્ટાચાર સ્મશાનની ચિતા, સમગ્ર લાઇટર હોય કે આપ જુઓ કે તમામ બાબતો બેનર પોસ્ટર સાથે તેઓ આજે પોસ્ટ વિભાગે પહોંચ્યા છે. એટલે તેઓની માંગ એક જ છે કે સમગ્ર સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો તેવી માંગ સાથે આજે તેઓ અહીંયા આવ્યા છે. તેમની સાથે વાત કરવાના આ તમામ લોકો, આપ જુઓ કે સિસોટી હોય કે પછી ભાજપના તમામ જે બેનર પોસ્ટર સાથે તેઓ અહીંયા આજે પોસ્ટકાર્ડ મોકલવાના છે. ઋત્વિજ જોશી સમગ્ર તેમની કોંગ્રેસની ટીમ સાથે પ્રધાન મંત્રીશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને તેઓ પોસ્ટકાર્ડ મોકલવાના છે. આ પ્રકારે Vadodara મહાનગરપાલિકાના જે ફાયર વિભાગમાં જે ભ્રષ્ટાચાર થયો અને અનેક વિભાગોમાં આવા ભ્રષ્ટાચાર ચાલ્યો તેવા આક્ષેપો થયા હતા અને તેમાં પણ 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આપ જો કે સોસાયટી કૌભાંડ હોય કે હવે પ્રજા ભાજપની સિસોટી વગાડશે તેવી આ બેનરો સાથે તેઓ આજે અહીંયા પોસ્ટકાર્ડ મોકલી રહ્યા છે. સૌથી
સ્થાયી સમિતિ છે તેને પણ બરખાસ્ત કરવાની માંગ સાથે આજે અહીં આ તમામ કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે.
આપ જુઓ કે સિસોટી વગાડી રહ્યા છે. આ પ્રકારે
ભાજપ વગાડે ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારની. ભાજપ વગાડે, મેયર વગાડે, ડેપ્યુટી મેયર વગાડે, સ્ટેન્ડિંગના ચેરમેન વગાડે, ભાજપ વગાડે, સ્મશાનના નામે, ભ્રષ્ટાચારના નામે ભાજપ વગાડે, ભાજપ વગાડે, ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારની. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ભાજપ વગાડે, ભાજપ વગાડે, સ્મશાનના નામે, ભ્રષ્ટાચારના નામે ભાજપ વગાડે. મેયર, તુમ શરમ કરો, શરમ કરો, શરમ કરો. સ્ટેન્ડિંગના ચેરમેન, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય. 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 સિસોટીના નામે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. સ્મશાનના નામે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. લેટરના નામે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. Vadodara ના મેયર, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે, ભાજપના નેતાઓ, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે, શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. ભ્રષ્ટાચારની સિસોટી, ભ્રષ્ટાચારની સિસોટી, ભ્રષ્ટાચારની સિસોટી. મેયર વગાડે, ડેપ્યુટી મેયર વગાડે, ચેરમેન વગાડે, ભાજપનો ધારાસભ્ય વગાડે, ભાજપનો સાંસદ વગાડે, ભાજપનો પ્રમુખ વગાડે. ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારની. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાજપના નેતાઓ, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે, શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. હાય રે ભાજપ, હાય હાય. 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 ભ્રષ્ટાચારના
જો કે આ તમામ ભાજપના ભ્રષ્ટાચારની સિસોટી, જો કે જે પ્રકારે તેઓ પત્ર
Vadodara પોસ્ટ ઓફિસ ખાતે પહોંચ્યા છે.
તેઓ પ્રધાનમંત્રી, હા.
પ્રધાનમંત્રી
એ કપિલ, લેટર લાવ, લેટર લાવ, લેટર.
પછી જો કે Vadodara head post office gate number ખાતે તેઓ પોસ્ટ કાર્ડ પ્રધાનમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને તેઓ મોકલી રહ્યા છે.
અહીં પહોંચ્યા છે. આપને જણાવી દઈએ કે Vadodara મહાનગરપાલિકા જે ફાયર
ચાલો, હા, હેડ
ખરીદી કૌભાંડ મામલે પહેલાથી
ઓફિસ ખાતે તેઓ પહોંચ્યા છે અને તેઓ પ્રધાનમંત્રીશ્રી અને સમગ્ર કોંગ્રેસ ટીમ આજે તેઓ અહીંયા
કપિલ.
આ લેટર લઈને તેઓ
પ્રધાનમંત્રીને અને મુખ્યમંત્રીને.
આ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે સીધા વાત કરીશું. ઋત્વિજભાઈ, શું કહેશો? પ્રધાનમંત્રીને પત્ર મોકલી રહ્યા છો, શું માંગ છે?
જે સિસોટી 20 રૂપિયાની મળે એને 3500 રૂપિયામાં આ કોર્પોરેશન સિવાય બીજું કોઈ આવું બુદ્ધિનું પ્રદર્શન કરી શકે નહીં. લાઇટર 50 રૂપિયાનું લાઇટર જે માતાઓ બહેનો ઘરે રસોઈ બનાવે એના 5000 રૂપિયા. અને આ સ્મશાનની ચિતા પણ બતાવી છે, કારણ કે આમાં પણ ભ્રષ્ટાચાર. આજે 7000 રૂપિયા એક ડેડ બોડીના કોર્પોરેશન ચૂકવશે, ખાનગી સંસ્થાઓને આપી દીધું. આ બધા રૂપિયા એ ભાજપના નેતાઓના ખિસ્સાના રૂપિયા છે? Vadodara શહેરના મેયરના ખિસ્સાના રૂપિયા છે? ના. Vadodara શહેરના ડેપ્યુટી મેયરના ખિસ્સાના રૂપિયા છે? ના. સ્ટેન્ડિંગના ચેરમેનના ખિસ્સાના રૂપિયા છે? ના. આ પ્રજા જે પરસેવાના રૂપિયા વેરો ભરે છે એ વેરાના રૂપિયાથી આ લોકો વેરાના રૂપિયાનો વેડફાટ કરીને આ ભ્રષ્ટાચાર કરે છે. અને Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને અમે લેખિતમાં આપ્યું તે દિવસે કે આ જે સ્ટેન્ડિંગ કમિટી છે એને બરખાસ્ત કરો, કારણ કે આ સ્ટેન્ડિંગ કમિટીમાં મીટિંગ, ઇટિંગ અને ચીટિંગ આ ત્રણ જ વસ્તુ થાય છે. અને Vadodara શહેરની હાલત બગાડી કાઢી. Vadodara શહેરમાં ભ્રષ્ટાચાર સિવાય બીજેપીના નેતાઓ કશું કર્યું નથી. અને એમની પરવાનગી કોણ આપે? તેમના ભાજપના કાર્યાલયથી ભાજપના પ્રમુખ, એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય છે. ત્યારે આ દેશના પ્રધાનમંત્રી જે Vadodara થી ચૂંટણી લડ્યા અને આ Vadodara ની પ્રજાએ આ પ્રધાનમંત્રીને ખોબે ખોબે વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને આ Vadodara માં જે ભાજપના કોર્પોરેટરોને કોઈ પ્રજા નથી ઓળખતી, કોઈને ભાજપના કોર્પોરેટરનું નામ પણ નથી ખબર, ધારાસભ્યનું નામ નથી ખબર, સાંસદનું નામ નથી ખબર. આ પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને આ Vadodara ની મારી ભોળી પ્રજાએ 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નહીં, 30-30 વર્ષથી આ Vadodara ની પ્રજાએ બીજેપીના નેતાઓને ખોબે ખોબીને વોટ આપ્યા. શું ભ્રષ્ટાચાર કરવા માટે વોટ આપેલા? પ્રજાને તમે પાયાની સુવિધા નથી આપતા, બે ટાઈમ પીવાનું ચોખ્ખું ના મળે, પાણી ના મળે, રોડ રસ્તાની જગ્યાએ ખાડોદરા, આ Vadodara ને ખાડોદરા બનાવ્યું, બધામાં ભ્રષ્ટાચાર. અને જ્યારે આ ફાયર બ્રિગેડના સંસાધનોમાં આ સોનાની સિસોટી વાપરી, ભાઈ સિસોટી 20 રૂપિયાની મળે, અમે બતાવ્યું છે આમાં કે આ સોનાની સિસોટી લાગે છે કે 3500, લાઇટર ચાંદીનું છે, સ્ટીલનું લાઇટર 50 રૂપિયાનું મળે. અને આ સ્મશાનમાં જે સેવાના હેતુથી જે લોકો સ્મશાનમાં જે સંસ્થાઓ કામ કરતી હતી ત્યાં ખાનગીકરણ કર્યું. 7000 રૂપિયા એક ડેડ બોડીના આ કોર્પોરેશન, ભાઈ કોના બાપની દિવાળી છે આ? એટલે આ Vadodara ના કોંગ્રેસ પરિવાર તરફથી આજે અહીંયા પોસ્ટ ઓફિસ પર લેટર મોકલવા આવે છે પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને. અને જો પ્રધાનમંત્રી સાહેબને અમે જે લેટર લખીએ છીએ આનો જવાબ નહીં આવે અને તમે આ ભ્રષ્ટાચારો સામે પગલાં નહીં લો, આ સ્ટેન્ડિંગના ચેરમેન, સ્ટેન્ડિંગના સભ્યો, આખી કમિટી બરખાસ્ત કરો. Vadodara મહાનગર સેવા સદન નહીં, Vadodara મહાનગર મેવા સદન બનાવ્યું છે. 10 બાય 10ની ઓરડીમાં રહેતા હતા, બાઇક ને સ્કૂટરના ઠેકાણા નહીં, એવા કોર્પોરેટરો કરોડપતિ થઈ ગયા. અલાદીનનો ચિરાગ હાથમાં આવી ગયો તો ડેપ્યુટી મેયર પર પેવર બ્લોકના આરોપ, જે ડેપ્યુટી મેયર પર 5-5 લાખના પેવર બ્લોક તમે નખાયા, એની પર પેવર બ્લોકના ભ્રષ્ટાચારનો આરોપ. મેયર તો મૌન છે, મેયર કશું બોલે જ નહીં, મેયર મળતા જ નથી. એટલે પ્રથમ નાગરિક Vadodara ના અને સ્ટેન્ડિંગના ચેરમેનને તો શું કહેવાનું, કારણ કે ભ્રષ્ટાચારની ઓફિસ છે આ. સ્ટેન્ડિંગના ચેરમેનની ઓફિસ નથી, આ ભ્રષ્ટાચારની ઓફિસ છે. અને ભાજપના કાર્યાલયથી એમના જે પ્રમુખ છે એ પ્રમુખ બધી પરવાનગી આપતા લાગે છે. કારણ કે આજના સમાચાર પત્રો વાંચ્યું કે જે કોરોનાના સમયના જે પતરા હતા, પતરા, એનું બિલ ચૂકવણીમાં આજે 5 વર્ષ પછી એનું પણ બિલ ચૂકવાઈ રહ્યું છે. એટલે એમાંય ભ્રષ્ટાચાર. વિશ્વામિત્રી નદીના નામે ભ્રષ્ટાચાર, લાકડાને માટીની ચોરી થઈ. Vadodara શહેર આજે 28 તારીખે ગત વર્ષે આખું Vadodara પાણીમાં હતું. આજે જે Vadodara માં પાણી આવ્યું હતું ને એની આજે વાર્ષિક પુણ્યતિથિ છે, કારણ કે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા. એક વર્ષ થઈ ગયું, પરંતુ આ બીજેપીના નેતાઓની શાન ઠેકાણે નથી આવી. જે ચૂંટાયેલા બીજેપીના કોર્પોરેટરો, જે ચેરમેન અંદર બેઠા છે, માત્ર ભ્રષ્ટાચાર સિવાય કશું નથી કરતા. અને Vadodara નો મહારાજા સયાજીરાવ ગાયકવાડના Vadodara ને ખાડોદરા બનાવ્યું અને આ Vadodara નું નામ બગાડ્યું. ત્યારે દેશના પ્રધાનમંત્રીને આ Vadodara ની જનતાએ વોટ આપ્યા છે, એટલે પ્રધાનમંત્રીના પત્ર લખી રહ્યા છે. અને જો પ્રધાનમંત્રી એમાં એક્શન ના લે તો પછી એવું સાબિત થશે કે રાજ્યના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે, એવી વાત સાબિત થઈ જશે. ખરેખર મૃદુ મુખ્યમંત્રી હોય, મક્કમ મુખ્યમંત્રી હોય, અને મુખ્યમંત્રી તો જાતે સ્વીકારેલું કે ભાઈ સુરત અને અમદાવાદ વચ્ચે Vadodara નો વિકાસ થયો નથી, તો બદલી કાઢો ને ભાઈ. આ ભ્રષ્ટાચારીઓ બેઠા છે, બદલો એમને. આ વાત સાથે આ પત્ર કોંગ્રેસ પાર્ટી લખી રહી છે પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને. અને જો હમણાં એક્શન નહીં લેવામાં આવે તો એવું સાબિત થશે કે આ સ્ટેન્ડિંગ કમિટી, જે હંમેશા હું કહું છું કે મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ થાય છે, આ સ્ટેન્ડિંગ કમિટી આ ભ્રષ્ટાચારી કમિટી છે.
બિલકુલ ભ્રષ્ટાચારી કમિટી છે. આપ જો કે કાકા ઋતિકભાઈ થોડા પાછળ જાઓ, થોડા પાછળ તમે. જો કે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા
આમ અહીંયા મારી બાજુ આમ આવો.
આ પોસ્ટ પ્રધાનમંત્રી શ્રી
પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રીને આ લેટર મોકલવામાં આવે છે કે પ્રધાનમંત્રીને, મુખ્યમંત્રી, ખરેખર તમે સ્વચ્છ છબીના હોય તો તમે આ ભ્રષ્ટાચારીઓને અહીંથી હટાવો, આ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, એવું કોંગ્રેસ પાર્ટી પ્રધાનમંત્રીને લેટર લખે છે.
આ પોસ્ટકાર્ડ મોકલવામાં આવી રહ્યા છે. પોસ્ટ ઓફિસથી તેઓ આ પોસ્ટકાર્ડ.
પ્રધાનમંત્રીને Vadodara ની જનતાએ ખોબે ખોબરીને વોટ આપ્યા છે, ત્યારે આજે Vadodara ની જનતા ન્યાય માંગી રહી છે અને બીજેપીના નેતાઓએ Vadodara ની પ્રજા સાથે ગદ્દારી કરી છે.
મોબાઈલ.
તો
હજુ કે જે પ્રકારે કહી શકાય કે ફાયરના સાધનોમાં મામલે જે કૌભાંડ થયો છે ને તેને લઈને હવે કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને તેઓ પોસ્ટકાર્ડ થકી તેઓ રજૂઆત મોકલી છે અને તેઓ આ કહી શકાય કે તેમની જે વાત છે તે પોસ્ટ થકી તેઓ મોકલી રહ્યા છે અને તેમની વાત છે કે સમગ્ર સ્થાયી સમિતિની જે ટીમ છે તેને દરખાસ્ત કરવી તેવી માંગ સાથે પ્રધાનમંત્રીને અને મુખ્યમંત્રીને પત્ર મોકલવામાં આવ્યો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.